મમ્મી, મમ્મી, મારે કોલેજ બહુ આગી છે, મને રિક્ષામાં નથી ગમતું જાવું, મને છે ને એક્ટિવા લઈ દે બસ, મારે એક્ટિવામાં જવું છે.
મમ્મી, જો એને એક્ટિવા લઈ દેહો ને તો મારે તો પહેલાં જોહે એક્ટિવા. હું બસમાં જાઉં અને એને એક્ટિવા લઈ દેવાની. મારે એક્ટિવા પહેલાં જોહે, પહેલાં મારી એક્ટિવા ઘરમાં લાવો, પછી એની આવશે.
તારે અત્યારે એક્ટિવાની જરૂર નથી, તું વાયડી ન થામાં. તારે સ્કૂલ અહીંયા નજીક જ છે, તારે હું વળે એક્ટિવાને કરવી? મારે અત્યારે કોલેજ દૂર છે તો એક્ટિવા લઈને જવું પડે. મને મારે લેવા દે એક્ટિવા, નહીં તો તારે લીધે હું નહીં લઈ શકું.
વાયડીની તું થામા, મારે એક્ટિવા જોહે. મમ્મી, આને કહી દેજો એક્ટિવાનું નામ ન લઈ, પહેલાં ઘરમાં મારી એક્ટિવા આવવી પડે, નહીંતર ઘરમાં હારા વાટ નહીં રહી.
એ બાપા, બાધોમાં તમારીથી તો હાવ ધરાઈ રહી છું તમારા વાદા કોઈથી તો. આ કઈ મારે લેવું ને આ કઈ મારે લેવું, હું તો કવરાઈ ગઈ છું તમારીથી ને. એ એને કોલેજ આકી પડે છે એટલે એને લેવી પડે, એને લઈ દે. તું વાયડી નો થામા, તું કોલેજમાં આવે એટલે તને લઈ દે હું.
એ મને મારા હા મમ્મી, પહેલાં મારે એક્ટિવાનું કરજો. સાયકલનું એણે એવું કર્યું હતું, મારે પહેલાં લેવી હતી, સ્કૂલ લઈ જાઓ તો એણે પહેલાં વેન કર્યું, પછી એને આવી, પછી મારી સાયકલ આવી. મને પહેલાં મારે એક્ટિવા જોઈએ, પછી એને જે લેવું એને લઈ દેજો.
ભૂંદરી, ક્યારે મેં સાયકલનું વેન કર્યું હતું? મારે એક્ટિવા જોહે બસ.
એ બાપા, તારા બાપની જેવો હું થયો હાવ સમજતો હું નથી હાવ. એને એક્ટિવા લેવા દે, ઈ કોલેજ જાય, વેલા મોડું થાય, જીવ એની પાસે રે, એને પેલા એક્ટિવા લેવાની છે અને તારે નિશાળ નજીક છે, તું સમજી જા.
હું જ બધું સમજુ છું. મને ના પાડી દ્યો એટલે હું સમજી જાઉં છું, પણ આ વખતે હું એક્ટિવા એને લેવા નથી દેવાનો. એક્ટિવા મારે જોહે પહેલાં.
ઈ તું જે કે ઈ મમ્મી, મારે એક્ટિવા જોઈએ, કેમ કે મારે કોલેજ દૂર પડે અને હું એક્ટિવા લઈ જાય, હું બસમાં કે રિક્ષામાં જાય નહીં. સાયકલ નહીં તો અમે અત્યાર સુધી સ્કૂલમાં સાયકલ લઈને ગયા, એની વળી એક્ટિવા લઈને જવાની.
એ હા બાપા, લઈ દે એક્ટિવા, હવે તુંય કકળાટ કરતી બંધ થા.
લઈ દે એમ નહીં, પહેલાં મારી એક્ટિવાનું કરો, નહીંતર ઘરમાં હારા વાટ નહીં રહી.
કેમ હારા વાટ નહીં રહી એટલે ધમકી જ આપવી નીકળી?
તારે એક્ટિવા લેવી છે ને તો પપ્પાને કહેજે મને એક્ટિવા લઈ દે એમ. અત્યારે અહીંયા માથાકૂટ કરમાં તો પપ્પાને કહેજે, ત્યાં તો કાંઈ નહીં બોલે એક પાછો.
કેમ બોલી નહીં એક એટલે? હું જ બધું બોલું છું. તમે તો છો મિયાવની મીંદડી, મારી હારે જ બધા બાંધવામાં હોશિયાર છો.
હા તે જાની પણ કેની પપ્પાનું હું ક્યાં ના પાડો, જ્યાં પહેલાં તું પપ્પા વાત કરે પછી એ માથાકૂટ કરવા આવ્યો મારે યાર.
માથાકૂટ હું નથી કરતો, માથાકૂટ તું કરો છો.
હા, એટલે હું જ માથાકૂટ કરું છું. મારે છે ને તમારે કોઈ હારે વાત જ નથી કરવી. હું ડાયરેક્ટ પપ્પાને જ કહી, પપ્પા મને લઈ દે. મારે તમારે કોઈ હારે વાત નથી કરવી ને હું જાઉં છું અત્યારે પપ્પા પાસે.
એ મમ્મી, મમ્મી, બેનને કહી દેજો કે છે ને બહુ માથાકૂટ ન કરે મમ્મી, પહેલાં મને એક્ટિવા. ઓ મમ્મી, તમે તો સમજો મને.
હો બાપા, હું તને લઈ દઈ બટા, તમે સમજતા હું નથી.
હું મારી નિશાળે મમ્મી બધા મારા દોસ્તારો એક્ટિવા લઈને આવે, મોટી મોટી ગાડીઓ લઈને આવે, મને શરમ આવે સાયકલ લઈને જતા તોય હું કાંઈ નથી કહેતો, પણ મારી પહેલાં ઓલીની ગાડી ન આવવી પડે.
હો બટા, તારો કોલેજનો ટાઈમ થાય એટલે તને લઈ દે, તું સમજ.
નહીં, જો એને એક્ટિવા લઈ દેવો ને તો હું નિશાળે નહીં જાઉં.
એ બાપા, એકાદા તો સમજો. એ બાપા, એકાદા તો સમજો બટા, એને કોલેજ આખી છે, ઈ દીકરીની જાત કહેવાય, રિક્ષામાં આવે જાય, જીવ એની પાસે રે, એટલે તારે સમજવું પડે. ઈ તારી બેન છે, તારે એનું ધ્યાન રાખવાનું હોય, એને બદલે તું બાધી બાધીને તમે હું બાધા હું કરો છો?
એ હારું લે મમ્મી, બેનનું ધ્યાન તો હું રાખતો જોઉં ને, મને બધી ખબર પડે છે. હારું લ્યો, બેનને લઈ દો એક્ટિવા.